ચોટીલા નજીક આવેલા બામણબોર ગામના પત્રકાર બાબુભાઈ ડાભી ઉપર ખૂની હુમલો કરનાર આરોપીને કડકમાં કડક સજાની માંગ સાથે ચોટીલાના ડેપ્યુટી કલેક્ટરને ચોટીલાના પત્રકારોએ આવેદનપત્ર પાઠવ્યું. ચોટીલા નજીક આવેલા બામણબોર ગામના પત્રકાર બાબુભાઈ ડાભી ઉપર બામણબોર ગામમાં ચાલતા ખાનગી દવાખાનાના ડોક્ટરને રાજકોટના કહેવાતા પત્રકાર પ્રતિક ચંદારાણાએ ખોટી રીતે હેરાન કરતા હતા. તે બાબતે બામણબોર ગામના લોકોને એકઠા કરીને પ્રતિક ચંદારાણાને આ ડોક્ટરને હેરાન નહીં કરવા જણાવ્યું હતું. એ બાબતનું મનદુખ રાખીને પોતાની જાતને પત્રકાર કહેતા તથા બુટલેગર અને જેના પર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ અસંખ્ય જેટલા ગંભીર ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા છે, એ પ્રતિક ચંદારાણાએ બાબુભાઈ ડાભી આગામી સમયમાં યોજાનાર સમૂહ લગ્નનું આમંત્રણ દેવા રાજકોટ પાસે કાળીપાટ ગયા હતા. તે સમયે બાબુભાઈ ડાભી પર લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કરીને હાથ તેમજ પગના ભાગે ફ્રેક્ચર કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જે બાબતની ફરિયાદ પત્રકાર બાબુભાઈએ આજી પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. તે બાબતે આરોપી પ્રતિક ચંદારાણા વિરુદ્ધ પોલીસે ભીનું સંકેલવાનું હોય તેમ ખોટી કલમો લગાડી આરોપીને તરત જામીન મળી જાય તે બાબતે પોલીસે આરોપીની તરફે નરમ વલણ દાખવ્યું હોય તેવી જાણકારી મળતા આજરોજ ચોટીલાના પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયા સહિતના તમામ પત્રકારોએ સાથે મળીને ચોટીલા પ્રાંત કચેરી ખાતે મુખ્યમંત્રી અને ગૃહરાજ્ય મંત્રીને સંબોધીને ડેપ્યુટી કલેક્ટર કલ્પેશ શર્માને લેખિત આવેદન આપ્યું હતું, જેમાં આરોપી પ્રતિક ચંદારાણાને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. સાથોસાથ સરકારશ્રીને ગુજરાતભરમાં પ્રેસ મીડિયાના ખોટા લેબલ લગાડી ફરતા અને યેનકેન પ્રકારે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વો સામે પણ મુહિમ ચલાવવાની માંગ કરી છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
તાજેતરમાં એક અમારા બામણબોરના પત્રકાર બાબુભાઈ ડાભી ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, એ હુમલાને અમે ચોટીલાના તમામ પત્રકારો સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. બાબુભાઈ દ્વારા પોલીસ ફરિયાદ તો થઈ છે, પણ એની ઉપર કોઈ કડક કાર્યવાહી નથી થઈ, તો એ શખ્સ ઉપર કડક કાર્યવાહી થાય એવી અમારી તમામ પત્રકારોની માંગ છે. અને જો આ કડક કાર્યવાહી નહીં થાય તો ગામો ગામ તમામ પત્રકારો આવેદનપત્ર આપી અને આને સખ્ત શબ્દોમાં આને વખોડશે. આવતા દિવસોમાં ક્યારેય પણ કોઈ પણ પત્રકાર ઉપર હુમલો ન થાય એવા એવી કાર્યવાહી કરે એવી અમારી સરકાર સમક્ષ માંગણી છે.